નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર થોડાક સારા છે. ઊંચામાં પિસ્તાલીસ પંચાણુંનું નામ પડ્યું છે. એનાથી સુપર માલ હોય તો છેતાલીસો પૂરાનું પણ નામ પડે અને આગળ વધુ નામ પડે તો ખબર નહીં. તો ચાલો જીરાના ચોખાની હરાજી જોઈ લઈએ. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, તો જ વિડીયો આવતા રહેશે.
સિત્તેર પંચોતેર એંસી મોન્ટુભાઈ પાંચસો એંસી ભાઈ પાંચસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા
લખ સરદાર.
પિસ્તાલીસ એંસી,
હા બધા,
ભાઈ પાંચસો પાંચસો રૂપિયા પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
હા હું હરાજીમાં છું ભાઈ, તું ખાલી ગાડી મોકલ ને ઘેરે પડી ભલે ભલે.
અલે ભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ભાઈ પાંચસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પાંસઠ ભાઈ પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા સિત્તેર પંચોતેર પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
પાંચસો
પિસ્તાલીસ પંચ્યાસી,
અલે પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર અશરફ અલ્યા રમા મોન્ટુ સિત્તેર
પાકા
ચાલો સોરી ભાઈ આવી ગયા છે.
એંસી
એસી
ભાઈ એંસી
એટલે
પિસ્તાલીસ એંસી, પિસ્તાલીસ એંસી.
અલગ રાખવું તો અલગ રાખજે, હું પોપૈયો બનાવી નાખીશ તમ તારે.
બજાર હારા લાલ, બજાર હારા.
એ માલમાં મારે પોપૈયો બનાવવાનો છે.
ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા હાલે રમા ભાઈ ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર પચીસ પચાસ પચીસ એકતાલીસ ભાઈ એકતાલીસ રૂપિયા એકતાલીસો
ઊંચા શું નામ પડ્યા?
પાંચસો
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ દસ પંદર દસ ભાઈ બસો દસ રૂપિયા દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ બસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
અહીંયા બહુ છું, મને મારી માવો ખબર છે.
બેતાલીસ પંચ્યાસી, બેતાલીસ પંચ્યાસી જી પાવડર વાળું.
ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા બાકી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ભાઈ ચારસો સાઠ રૂપિયા બાકી નાખો
ઊંચા શું નામ પડ્યું પ્રતીક સાહેબ? ઊંચા શું નામ પડ્યું? પિસ્તાલીસ ચુમ્માલીસો ને સાઠ.
ચારસો ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ ચારસો ત્રીસ રૂપિયા
આના હોય જ હા ઠોકાય સરદાર. આ
હાથે ભરી નાખશું આપણે, ઉપાધિ કરો.
ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા વાડી પાંચસો ભાઈ પાંચસો રૂપિયા ભાઈ પાંચસો રૂપિયા વાડી જમા ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ચારસો પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ ચારસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા રમાના કરો.
આવો જો, આ ઓલા અલગમાં નાખી દે.
ચુમ્માલીસ એંસી,
પાંત્રીસો રૂપિયા પાંત્રીસો
હા, નહીં હો, કોઈ ભાવે નહીં.
ભાઈ પાંત્રીસ આ બે પાંત્રીસો. હા ભાઈ, એ તો હા હરીસો ભાઈ ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ એકત્રીસો પચીસ મને.
ત્રણ હજાર પાકા. પેન્ડિંગ.
એકત્રીસ પચીસ.